નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સગીર બાળાનું અપહરણ કરીને ભગાડી જઈ તેણીની સાથે બળાત્કાર ગુજારવાના ગુનામાં છેલ્લા 3 માસથી નાસતા ફરતા આરોપીને મકરપુરા પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાની 15 વર્ષીય સગીરાનું 3 માસ પૂર્વે મકરપુરા ગામમાં આવેલા આર્યન પટેલે કારમાં અપહરણ કર્યું હતું. આર્યને સગીરા સાથે બે વખત દુષ્કર્મ ગુજાર્યું હતું. બનાવ અંગે સગીરાના પરિવારજનોએ આર્યન વિરુદ્ધ મકરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આર્યનને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે આર્યન મળી આવ્યો ન હતો, ત્યારે પોલીસે આરોપીની ઘનિષ્ઠ શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન 3 માસ બાદ આરોપી આર્યનને પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે આર્યનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.